દેવી શાકંભરીની વાર્તા. દંતકથા અનુસાર હિરણ્યાક્ષના વંશમાં એક મહાન રાક્ષસનો જન્મ થયો. તેનું નામ દુર્ગમ હતું. દુર્ગમસુરે કઠોર તપસ્યા કરીને પરમપિતા બ્રહ્માને પ્રસન્ન કર્યા અને ચારેય વેદોને પોતાના નિયંત્રણમાં લીધા અને દેવતાઓને યજ્ઞ વગેરેથી મળતી શક્તિઓ અને હિસ્સાને પણ પોતાના નિયંત્રણમાં લઈ લીધા. રાક્ષસોને વેદોનું વશીકરણ એ ખૂબ જ ગંભીર સમસ્યા બની ગઈ હતી, જેના કારણે દાનવો શક્તિશાળી બની ગયા અને દેવતાઓની શક્તિ નબળી પડવા લાગી. આખી પૃથ્વી રાક્ષસોના ક્રોધથી ઘેરાયેલી હતી. ઋષિમુનિઓ અને મુનિઓનું જીવન મુશ્કેલ બની ગયું હતું. પૃથ્વી પર વ્યભિચાર વધી રહ્યો હતો. પૃથ્વી પાપના બોજથી દબાઈ રહી હતી. પૃથ્વી પર ધર્મ સંપૂર્ણપણે બંધ થઈ ગયો હતો. આ કારણે પૃથ્વી પર વર્ષો સુધી વરસાદ ન પડ્યો અને સર્વત્ર દુકાળ, દુષ્કાળ અને ભૂખમરો ફેલાઈ ગયો. પૃથ્વીની આવી હાલત જોઈને ઋષિમુનિઓએ મળીને આદિશક્તિ દેવીનું આહ્વાન કર્યું. તેના ભક્તોના આહ્વાન પર દેવી પ્રગટ થયા. જ્યારે તેણે પૃથ્વીની દુર્દશા જોઈ ત્યારે તેની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. દેવીએ પછી શાકંભરી અવતાર લીધો. તેમની સો આંખો હતી અને તેમની આંખોમાંથી આંસુ વરસવા લાગ્યા. દેવીની આંખોમાંથી વરસતા વરસાદથી પૃથ્વીનો દુષ્કાળ સમાપ્ત થયો. દેવીએ તેના શરીરના અંગોમાંથી ફળ, છોડ વગેરે પ્રગટ કર્યા, જેથી ધરતી પર માત્ર હરિયાળી ફેલાય છે. તેથી જ દેવીના આ સ્વરૂપને શાકંભરી કહેવામાં આવે છે. દેવીની કૃપાથી વર્ષોનો દુકાળ દૂર થયો અને પૃથ્વીવાસીઓની ભૂખ સંતોષાઈ. દેવીએ દુર્ગમાસુરને પોતાની સેના સાથે યમલોક મોકલીને દેવતાઓ અને ઋષિઓનું દુઃખ પણ દૂર કર્યું. દેવી શાકંભરીને તેમની સો આંખોને કારણે શતાક્ષી પણ કહેવામાં આવે છે. તેમની પૂજા કરવાથી વ્યક્તિને ધન સમૃદ્ધિ મળે છે અને તેનું જીવન સુખી બને છે.